અવતાર ભગવાને આસુરી શક્તિનો નાશ કરવા જ લીધા. બોલો, બાકી આસુરી શક્તિનો ઉદ્ધાર કરવા લેવો જ ન પડે. રાત આ વિરોધી છે. રાત છે તો દિવસ છે, અંધારું તો અંજવાળું, હારું તો નરહું, ઝેર તો અમૃત, હારા તો નર, આ બધું હોય જ. આપણા આયુર્વેદમાં આપણા ઋષિ મુનિએ એમ કીધું કે આંબાની કેરી મીઠી છે, તમારે ખાવી હોય તો ખાઈજો. આંબાની કેરી આપણને ખબર નહોતી નકર, પણ એ હજારો વર્ષ સંશોધન થયા કે આનું શાક કરાય, આનું આ કરાય, આ ખવાય, આ આમ ખવાય, આમ એમ. આપણે ઋષિ મુનિએ કીધું કે આંબાની કેરી મીઠી છે, આને ખવાય. પણ અમુક છેલ્લે એને શું લખ્યું? કોક નો પણ હોય એવું લખવું પડ્યું, કોક નો પણ હોય. પછી આપણા ઋષિ મુનિએ કીધું કે આંબલીના કાતરા ખાટા છે અને અમુક ખાટા પ્રમાણે આ કાયમ આવે, બાકી ન ખવાય. એમાં કીધું કે અમુક ન પણ હોય, અમુક મીઠા પણ હોય. એમ અમુક માણા હોય ને અમુક ન પણ હોય. આમાં તો એવું થાય, આમાં બધા હોય એવું કઈ નહીં. પણ કહેવાનો અર્થ, આ સાહિત્ય આ શું કામે આજે 21મી સદીમાં શું કામે માનવ જીવનના ઘડતર માટે, તમે કોઈ ઝૂંપડું ભાંગી ગયું હોય તો આઢરને ટેકો મૂકવા માટે થાંભલો જોઈ, કોઈનો સ્લેબ ભાંગી ગયો હોય તો બીમનો ટેકો મૂકવો પડે, પણ માણસના હૃદય ભાંગે ને એને તો સારી વાતુનો સાહિત્યનો ટેકો મૂકવો પડે, એના ટેકા બીજે ક્યાંય મળવાના નથી. એવો આજનો આ ડાયરો ફરી ફરીને હિરેન મામાને આ હારા જે મિત્રો છે ને એમાં, એટલે હું આપણી વાત એ કહેતો હતો કે એના માટેનું આ સરસ મજાનું જમણવાર, આ બધું આવો આમ જંગલમાં મંગલ જેવું. અને મને વિચાર પેલી વાર આવતો હતો કે અમારે ગીરમાં ઘંટલી ને ઘંટલો ને એવા ડુંગરા છે, નાના નાના બે, આમ મોટા પણ આમ બહુ પહાડ નહીં મોટા. તો અમારા ચારણે ગીરમાં પેલા જ માણસને ખાવવાની ખેવના કેવી હતી, જેમાં આ ખુશીથી તમે પ્રોગ્રામ રાખ્યો છે આમણે મામા. તો ઘંટલો ઘંટલી હતા, ડુંગરના નામ છે, તો એના લગ્ન કર્યા. એના લગ્નનું આગલે જમણવાર રાખ્યું કે આજ મંગળ વર્તાય છે, અને એના હાટાના ગારાના ઘંટલો ને ઘંટલી બનાવ્યા એની પ્રતિકૃતિ રીતે, એના ફેરા ફેરવા અને આજુબાજુના કેટલાય નેહડા નાયતું જમાડેલી, જમાડવા હારું થઈને ડુંગરાના લગ્ન કરતા ઈ પરંપરા છે. તો તમે આજે એવી પરંપરાને રૂડી રહ્યા જન્મદિવસ માટે શું કામ આવું? ઈ બાને મળે, એકાબીજા નજીક આવે, ભેળા થાય. ગભી જેવા મોઢા કરીને એકલા બહેન બીપી જેને ખબર નથી પડતી હેળ હુજથી બંધ થઈ જાય છે ને, એ આનાથી આઘા વૈયા જાય એટલે થાય છે. હા, એના આત્મા દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી, અહીંયા પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા અને ગરજતી જલનિધિ જ્ઞાન સરણી, એવી ભારતી ભૌમની વંદુ તનિયા વડી તને ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. આ ધરતીના માઢોડા કેવા છે? રસિક હૈડા હે મર્મ મુખ મંડળે માનવી મીઠડા પ્રેમ વિના. મુખ મંડળમાં જેને મરમ હોય, મરમથી ભરેલા મર્મ મુખ મંડળે માનવી મીઠડા પ્રેમ વિના. અને પાણી જ્યાં આકરા મર્દની મૂછના લલિત લાવણી જ્યાં સુંદરીના, અને સજળ ઘનરાજમાં ઝબુકતી વીજળી ઘૂંઘટે મલકતી લાજ રમણી, ભારતી ભૌમની વંદુ તનિયા વડી ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. એવી આપણી આ ધરતી. અને ખાસ આજની રઢિયાળી રાત, આ રઢિયાળી સાંજ, અમારે મને હમણાં પહેલી વાર આ વાત મને યાદ આવી, પ્રવીણભાઈ બેઠો બેઠો ભાઈ ગાતો તો દેવ, એકવાર એને જોરદાર તાળીએથી તરવરીયો યુવાન દેવરાજ ગઢવી અમારો ગીરમાંથી એ પણ આવે છે અને અદ્ભુત ગાય છે. આમ આ અઢીની મોટર સાડા હાથનું કામ આપે એમ છે. હા હા, એટલે હું વિચાર કરતો હતો કે આજનો આ કાર્યક્રમ છે ને એ નિજાનંદનો આનંદ માટેનો કાર્યક્રમ છે મામા. એમાં અમારે મામાનો, હિરેન મામાનો જ્યારે જન્મદિવસ હોય, જોરદાર તાળીથી એમને પણ હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ બધાઈ. એટલે એમાં અને આ પ્રવીણભાઈ ને ત્યાં અને આ બધાય પોતાના મળ્યા છે અહીંયા, એટલે એ બધાય અને ખાસ કરીને દાસ બાપાથી લઈ જગા બાપાથી લઈ બધાય નામની મને ખબર ન હોય. અમારે ભાલાળા પ્રવીણભાઈ એમને અમે તો જાજા બહુ જાજા સમયે પાછા મળ્યા. એટલે આ બધાય અને અમારે હિતેશ મામા અને આ બધાયનું અહીંયાથી હું મારા વતી અને આમ આયોજક મિત્રો તો આપ બધા કહેવા આમ તો બધાય વતી અહીંથી સ્વાગત કરું છું. એટલે હું જે તમને કહેતો હતો, આ આપણે મજા કરવા માટે મળ્યા છે. એના ઘણી વાતો ઘણા દાખલા આગળ આપીશ, પણ મને હમણાં એટલું જ યાદ આવે, આ લાડવા ને આવું સરસ ભોજન, ગાયું માતાજી અહીંયા છે, ભારતીયતા શું છે એ અંદર એન્ટર થઈને તો આપણને ખબર પડી જાય. આવા ફળિયા અમુક ખાંચવા છે. હા, એટલે મારા પરમ મિત્ર માલદેવ મામા રાજમામા અહીંયા આવ્યા છે, એમણે મને વાત કરી કે બધા આવી રીતે મિત્રોને પ્રોગ્રામ કરવો છે. એટલે મેં કીધું સારું છે, થોડા માણસો હોય છે. મેં કીધું પણ માણસો છે ને, અમારે પબ્લિકની જરૂર ન હોય. સારી વાત છે, હજારો માણસ હોય એ બધા પ્રેમાળ બધા સાંભળે, પણ 5 હોય કે 50,000 હોય, સમજદાર હારા હોય એની અમને મજા આવે. અને કાયમ અમારા પ્રોગ્રામમાં કંઈક એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. એ વાત એટલી જ હકીકત છે. આ પ્રોગ્રામ એટલે આજથી 50 વર્ષ પહેલા કોઈ અમારા વડીલને એવો વિચાર આવ્યો કે હાલો એક ડાયરા જેવું કંઈક ચાલુ કરી તો બધાયનું હાલે, એવી કોઈ વસ્તુ નથી. આ માનવ જીવનની સભ્યતા જ્યારથી ધરતી માથે શરૂ થઈ ત્યારથી માનવ ઘડતર માટેનું આપણું સાહિત્ય હાયલું આવે છે. અને એમાંય આજના યુગમાં તો 21મી સદીમાં તો ગુરુ અને શિષ્ય, દીકરીને બાપ, દીકરો અને મા, ભાઈ ને બેન હારે બેહીને બધા જો જોઈ શકે એવો કાર્યક્રમ હોય તો એક જ આ ડાયરાનો અમારો રહ્યો છે. એ પણ એટલું જ હકીકત વાત છે. તો ખાય પીએ મજા કરે એ તો દુનિયા આખી કરે છે ને જરૂરી છે, પણ એ તો પશુ પ્રવૃત્તિ છે, પશુ પક્ષી એ પણ સંસારમાં છે. પણ ભારત વર્ષે દુનિયાને માનવ જીવનનું ઘડતર શીખાડ્યું છે. આપણા વેદોએ એ શીખાડ્યું છે. આજે દુનિયાના વૈજ્ઞાનિકો આપણા વેદો ઉપર સંશોધન કરે છે કે આમાંથી કંઈક મળવાનું. આ પૃથ્વીના ગોળાને હજી કરોડો વર્ષો સુધી સલામત રાખવો હોય તો વેદો ઉપર, અને વેદો ઉપર હાલશું તો જ રહે. એ વૈજ્ઞાનિકોને પણ ખબર પડી ગઈ છે. આ કોઈ મારી બનાવેલી વાત નથી, એના ઉપર સતત સંશોધન કરે છે. તો એમાં જે આવેલી સભ્યતાને ગામડાના જીવનમાં વણી લીધેલી ગામડાના માણસોએ, જે હમણાં હું હારું લગાડવા કોઈ કહેતો નથી આમાં, અમે પહેલી વાર ભલે હજી મળ્યા છીએ પ્રવીણભાઈ માટે, એને નહીં ગમે કદાચ હું વખાણ કરું તો, પણ અમે હારા માણસોના અત્યારે અમે થોડુંક અમને દેખાય ને તો જરા જરા ખૂબ બોલવા કરી. હું કામે એની જરૂર બહુ છે. હા, એ જરૂર છે, કારણ કે એ નહીં હોય ને તો એ લોકો સુધી પુગાડવું બહુ જરૂરી છે. આવકારો, એક એક માણસ કોણ આવ્યો, કોને ક્યાં આપ્યું, કેમ હવાય, ક્યાં અહીંયા બેહાય, કેને કેમ બેહાય. આ ઈ જે પ્રવીણભાઈમાં હું જોતો તો આવ્યો ત્યારનો, એને પણ એકવાર જોરદાર તાળીથી આપણે વધાવવા જોઈએ. કારણ કે કેમ અવાય, અમારા ડાયરા માટે હું ઘણી વાર કહેતો હતો કે તમારે ખાલી એન્જોય કરવો હોય તો ગમે ત્યાં કૂદકા મારી લેવાય ને, બધા ગીત સારા જ છે, એવું કઈ નથી, ગમે એમાં નાચી લ્યો, મજા કરી લ્યો, એમાંય કઈ પણ હા હકીકત, પણ કેમ અવાય, કેમ જાવાય, કેમ આવકારાય, કેમ બેહારાય, કેમ બેહાય, કેમ જાગાય, કેમ હુવાય, કેમ ખવરાવાય, કેમ ખાવાય, કેમ બોલાય, કેમ વિનવાય અને કેમ હેત કરાય, કેમ જીવાય અને કેમ મરાય, એનો આધાર આપે એવી હસ્તીઓ અહીં બેઠી છે. મારે દાસ બાપા વિશે, સાહેબ વિશે વધારે નથી કહેવું, પણ મને હમણાં કીધું કરોડો રૂપિયાના દાન દરેક માટે, સમાજ માટે, બીજા માટે, આ કઈ નાની વસ્તુ નથી હો. આના માટે અમે ગમે અહીંયા નહીં બીજે, એનું કારણ છે કે હારાને નહીં કહી તો ઓલા ઉફાણા તો છે જ. હારા માટે આ ફાર્મમાં તમારે ચોખ્ખું રાખવા માટે વાળવા વાળા રાખવા પડે ને હાવણની હાવણા ખરીદવા પડે. કોઈ દી તમે જઈને કીધું દુકાને જઈને બે હાવણા આપો, બે હાવણી આપો ને 5 કિલો કચરો આપો, કોઈ દી કેવું જ ન પડે. આવો હવાર થઈ તો બધું તૈયાર જ હોય. આસુરી શક્તિ એની રીતા એમને એ વધતી આવે છે અને એના માટે હારાને ભગવાને જેટલા 24 અવતાર ધારણ કર્યા, જય જય મીન વરાહ કમઠ નર હરિબલિ વામન પરશુરામ રઘુબીર કિશન કિરીટ જગ પાવન બુદ્ધ કલંકી વ્યાસ પ્રથુ હરિ હંસ મન વંતર યજ્ઞ ઋષભ હયગ્રીવ ધ્રુવ વરદેન ધનંતર દત્ત કપિલ દેવ બદ્રીપતિ સનક સનકાદિ કરુણા કરે 24 રૂપ લીલા ધરી નગરદાસ ઉર્પત ધરો. એ 24 24.